જય માતાજી બધાને, સીતારામ. તો જો અમે આવી ગયા વાડી આંટો મારવા શીણામાં અને ઘઉંમાં. આપણે શીણાને એક પાણ છેલ્લું પાણ પાઈ દીધું છે અને જો આવો હુકારો લાગી ગયો. તમારે શીણા સુકાઈ ગયા, કાસા સુકાઈ ગયા. આમ ક્યાંક ક્યાંક ઘેર કે ઘેર કે હુકાય. આ કેરો આખો સુકાઈ ગયો, એક બાજુનો એક કેરો આમ સુકાઈ ગયો, એક કેરો આમ સુકાઈ ગયો. કોઈને આવા શીણા થાય? ઓણના વરામાં શીણા સુકાઈ જાય, એમનામ છોડવા હજુતા સુકાઈ જાય. તો જો સેઈને આપણે આવા પોપટા આવી ગયા છે, હું તમને બતાવું. પોપટા ફૂટે, આપણે આવા પોપટા થયા. આ કેરામાં તો બહુ નથી થયા, તો ફાયલો છે બહુ
ઢીસણ હમાણા.
ભીષણ અમારો થઈ ગયો, કારણ કે એમાં છે ને બે બાજુ નકરું પાણી ચાલે. ઘઉંમાં પાવી ને તો એ કેરામાં પાણી જાય, શેણામાં પાવી તો લીલો લીલો રહે, એટલે એમાં પોપટા જ બેઠા, પાણી લાગી જાય ને બે ગયા.
પોપટા બેહી ગયા. હમ
ફાલ આવ્યો.
પોપટા તમે બેહી ગયા. જો આ
તો આપણે વિચાર કરીએ છીએ કે ઘઉંને પાણી પાવું પડશે કે નહીં. લગભગ તો નહીં પાવું પડે, પછી ખબર. હું બહાર આવું, આમ આમ થઈને આવું. તો આપણે ઘઉં છે ને આમ થોડાક થોડાક પીળા થવા મીણ્યા છે. તો હવે છે ને આપણે ઘઉં આ જોઈ જોઈ કીધું પાવા પડશે કે નહીં પાવા પડે. આમ તો નહીં પાવા પડે, પાવા પડશે.
ના ના, નહીં વાંધો.
હજી તો લીલું એમ નામ લીલું છે.
હજી તો અહીંયા આટલું લીલું છે. જો
આપણે શેણા લેવા આવ્યા છે, છોડવા ઉંબળો આયુષે કીધું ઉંબળતા આવજો મમ્મી. આપણે ઓલી બાજુ ઉંબળી લઈ ને ખડ વાટવાનું છે, ધાણા વાટવાના છે, ખડ ને ધાણા ને બધું. એક ગાંડી વાટ લેવી, પછી શેણા ઉંબળતા જવી, પછી જવી ઘીરે. તો વ્લોગમાં બનાવી રહીજો. અમારા ધાણા તમને બતાવ્યું છે, એવા ધાણા છે ને એની વાત જવા જો.
તો અમારે આસામ આવા થઈ ગયા છે ને,
સુકાઈ ગયા, કાસા સુકાઈ ગયા એમના. તો જો દાણા એની જ સારા થઈ બેઠા જ દાણા ને આવા છે દાણા, કાસા દાણા. આખો સા સુકાઈ ગયો. અસલ સા હતો, નકર આ તો એ મોટો બધા કરતા સા હારો હતો, એ સુકાઈ ગયો. આમ લાગે પોપટા આવી ગયા, પણ હું અંદર દાણા નથી થયા. તો હમણાં અમારે આવા સીણા થઈ ગયા, કે કે ઘેર કે ઘેર કે આવા થઈ ગયા, થાય એટલા ખરા.
બધાને એવું જ હોય ના ઓણોના વરામ બધાને એવું થયું.
ઓણના વરામાં બહુ બધાને આવા થાય છે કે
આપણે એક સાય રડી ગયું.
આપણે એક સા ઉકાઈ ગયો.
છે ને હું છોડવો ઉંબળીને જોઈ દઉં કે કેમ સુકાઈ ગયા. તો જો છોડવાનું મૂળિયા કે મૂળ ખાઈ ખાઈ ગયા હોય, સડી ગયા હોય એવા થઈ ગયા, આવા સૈણા થઈ ગયા. હજી તો વાઢવાની ઘણી વાર છે, તો અગાઉ સુકાઈ ગયા, ખાસા સુકાઈ ગયા, દાણા નથી.
તો જો હવે આપણે શેણામાં બહાર નીકળવી, હવે
સૈણામાં બાકી
ખાર ચોંટી જાય
સૈણામાં જઈ ખાસ નતા જાય.
એ કોકના પડામાં હાલીને જવાનું આપણે. અને જો આપણે ઘઉં વિચારવી છે પાણી પાવી કે ન પાવી. જો અહીંયા હાલીને હાલીને આવા ખાડા પાડી દીધા એમનામ લીલે લીલામાં. એ પોપટા તું આમ જોજે હો તું. તો આપણે હવે ધાણા વાઢી લેવાના છે આજ.
આયા હારા
જો એમ આવા થઈ ગયા છે, એમ વાંધો નથી આવે એવો. તો આપણે ઇન પર ઘઉં બાદથી હવે એન પર વ્યા છે હવે.
ભાઈ તો આવડું થાત.
જો ડુંગળી આવી હતી ને
સોંપી સોંપી કાંઈ સોંપી નહીં. ઉંબળી લો થોડી, હાલો ઉંબળી લો.
તોય સોંપવાનો ટાઈમ રહેતો બીજી જગ્યાએ. મસ્ત ડુંગળી થઈ ગઈ હતી. જો હવે ખાવા ખાવા હાટું લઈ જવી હવે.
પારવી લઈ લે, પારવી થઈ જાય.
હમ હવે જે ડુંગળીના દડા થાય એ હવે.
આમાં શું દડો થાય? આ એ નીવડી એમાં થશે.
હમ
પાયે પાયે હોય મનો થાય.
નકર રોપ રોપ હાટું નાખી હતી પણ લેવાનો ટાઈમ ન રહ્યો,
સોંપવાનો લેવાનો નહીં.
લઈને બીજે સોંપવાનો ટાઈમ ન રહ્યો. ખડ થઈ ગયું છે. આ જગ્યાએ આપણે લસણ એ આવડું થઈ ગયું છે હવે. અને એની પાસે ધાણા અને ખડ બે ભેગું.
આજ એને એક ક્યારો ધાણાનો વાઢીને એને ઢોરણ ખવડાવી દેવો, ઢોરા ખાય. આજ આ ક્યારાનો વારો છે, આજ બીજે દી આનો વારો, એટલે બે ક્યારે એને વાઢીને ઢોરાને ખવડાવી દેવા. અને છેલ્લે છે ગાજર. તો ડુંગળી ઉંગળીને એ વી મૂકી છે ડુંગળી, અને ઓલપા ધાણા મોરે છે. પછી છોકરા હાટું શેણા લઈને ઘરે વ્યાજ આવી.
એટલા ધાણા લીધા,
તો એટલા ધાણા લઈ લીધા છે. હવે
ગોતવા પડે ધાણા
ખડ જ એટલું થઈ ગયું,
ખૂતેલા.
ખૂતેલા જ એટલા થઈ ગયા.
હા, ઓલા ઝાર આડી પડી ગઈ લાગે છે,
હમ
એટલી બધી આડી પડી ગઈ. તો આપણે ધાણા અને ડુંગળી ઉંબળી લીધી. હજુ આ રોપ હતો સોંપવાની હતી અમારે, પણ કાંઈ નવરે જ ન આવી.
એ સોંપ્યો તો મસ્ત છે. રોપ અત્યારે કમ્પ્લીટ રોપ થઈ ગઈ.
રોપ છે અસલ, પણ આમાં દડા તો થાય નહીં ડુંગળીના, પછી પારી પારી ઉંબળી લેવી ને તો એવું થાય, અંદર બીજા દડા આવડા કડક થઈ જાય.
શાક બનાવીને ખાઈ દેવી,
નકર ન
શાક બનાવીને ખાઈ દઈશું.
એટલી બધી એ ક્યારે શાક બની.
રોજ શાક બનાવશું ડુંગળીનું,
હા, તમે રોજ બહુ ખાઓ ને શાક, તો તમને રોજ શાક ડુંગળી તમારે રોજ સુધારી દેવાની.
રોજ રોજ ડુંગળીનું શાક બનાવીને ખાઈ લેવું.
હા, પણ રોજ શાક ખાવું હોય ને એટલે તમારે ડુંગળી તો રોજ સુધારતા બહુ વાર લાગે.
હમ
તમારે રોજ ડુંગળી સુધારી દેવાની, એટલે હું તમને રોજ કસુંબર બનાવી દઈશ.
તો હવે એ દાંતરડું લઈને ઉપડી જ હવે. હમણાં ધાણાને ક્યારો ઉપાડ લેશે. હવે આ ખૂતેલા ધાણા બધું ભેગું છે એમાં.
ધાણા નહીં, ખૂતેલા ખૂતેલા થાય તમારે વાડીમાં નકરા. કોઈને જોતું છે ખૂતેલા બી? કોને ખૂતેલા નથી થતા?
વિચાર કરે છે કે એની પાછી વાઢવાનું ચાલુ કરવું એમ. ઝટકો ન આવે,
ચાલુ હોય ઝટકો આવે ને.
ચાલુ જ છે. મુહૂર્ત થઈ ગયું હવે.
હાલો દાતાડું લેતા આવો.
હમણાં એને ધાણા ને ખડ ને ખૂતેલા ને બધું હમણાં હેઠે. હમણાં જો આજ કપડાનો વારો છે, આજ
હા,
આજ કપડા હારે ખૂતેલા સોટવાના છે આજ.
એમ કઈ થોડા સોટવા દેવાના હોય, આમ હરખું હરખું વાઢું એટલે ન સોટે.
તો જો આપણે હવે ખડી વાઢવા મળી છે, હવે એટલું રહી ગયું છે. પછી ધાણા ધાણા વાઢીને ઢોરાને ખોરાઈ દેવા છે.
ધાણા
ઢોરાને એમ થાય ને કે ના ના ધાણા આયા.
હા હા અમથા ખવડાવો, ખૂતેલા થઈ ગયા એટલે.
આમાં જો આટલા એટલા ધાણા નીકળે.
ધાણા દેખાતા નથી હવે, એમાં ધાણા દેખાતા બંધ થઈ ગયા હવે.
નીંદી રખાય ને.
તો જો આપણે આ તૂટલો સલાખો લાયા નતા, આ તૂટલા સલાખામાં લઈ જવાનું બધું ભરીને આજ.
વાઢ વાળા ધાણા હે, વાઢ વાળા.
હા હા, વાટવાળા છે, પાછા થઈ જાય છે એટલે એટલે જ વાઢી લેવાના.
આને લગભગ પાછા પાઈ દઈશું એટલે થશે નહીં થાય.
વાટ આવી જાય ને તરત.
ધાણાનો વાઢ આવે તો.
હમ
આ દેશી ધાણા
આ જો આ દેશી ધાણા છે ને, માથોડું
કોઈને છે આવા ધાણા?
દેશી ધાણા છે, થઈ ગયા માથોડું થઈ ગયા છે.
તો ના મેથી જો. તો તમને બધાને જો અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લાઈક તો કરજો ભાઈ, અમને સપોર્ટ કરજો. તો બધાને જય માતાજી.